કેવું જયલા?
હવ સંજા.
લે, આપણે આ ગઠ્ઠા જોઈતા હતા.
બધા તું તો પણ મને નહીં વેચવાનું લે.
હવ. એટલે ભલા મોના, બધી બહુ કિંમત આલીશ, હું મારી કિંમત આલીશ.
એટલે મને નહીં જોતો, પણ મારા ઢોરણ નહીં ખવડાવવાના.
એટલે તમે તો બધા બહુ ખેતરમાં નહીં પડ્યા હજુ.
તે તો પણ અમારે ગાલી મેળવવાના.
એટલે આજે તો યાર મારે અત્યારે ખેતરમાં થયું નહીં.
ના ના, શાક નહીં જોતું. ના ના, તમે બીજે લઈ લેજો.
એ પૈસા માંગો એટલે આપું તમને.
પૈસાની જરૂર નહીં લે, પણ મારે ખવડાવે બકા ઢોર.
આ તમે પાડોશી ના લે એવું ના ચાલે યાર.
અરે ભાઈ, પાડોશી ના આલે પણ નહીં, મારે ઢોરણ ખવડાવવાનું નહીં શું? તું બીજે લઈ લેજે. હા,
બીજે કઈ નહીં.
બીજે લઈ લેજે.
તમારા ખેતરમાંથી કેટલા બધા પડ્યા છે?
એ અત્યારે લેવા જ જાવ.
આખા આ 200 ગઠ્ઠા પડ્યા છે.
પણ મારે નહીં આવવાના તા લ્યા.
ખાલી 5 તમે આલો ને, તમને 5,000 રૂપિયા આલીશું.
પહોંચે એટલે એમાં પહોંચે નહીં આલા.
પણ તમારી મરજી ના આલી હોય, બીજા કોઈના હોય તો બતાવો.
હારું, આવું છે ખેતર બાજુ તમારે?
ના, બીજા કોઈ
બીજા કોઈ તો ખબર નહીં.
એવું.
હું તમને એક કોન્ટેક્ટ ફોન નંબર આલું તો હું તમારો પેલા ફોનમાં વોટ્સઅપ કર્યો, તમે ફોન મારી પૂછી લેજો, બરાબર?
પેલા નંબરમાં મોકલજો આજે.
સારું.
બરોબર, ચાલો. એ નંબરમાં મોકલજો. હા હા, એ જલ્દી મોકલજો.
હા ને, સારું, જાઓ. લેડો, અમારે એક વાર આવવાનું ખેતર બાજુ, આપણે બે અંદર જઈએ. હેડો.
સારું,
આ કૂતરો આવે છે, ડંગરો લઈ લેજો.
બરાબર. જાઓ કે યાર, તમે જતા ખેતરમાં.
હાર હાર, મને લેતા ભાઈ. મેં નંબર રાખ્યો, ફોન મારીને પૂછી લેજો.
હારું હારું.
હારું, ઘણા દિવસે ચોરી કરી નહીં તો ભેંસો યા ભૂખી મરા. અલ્યા, જૈલાના ગઠ્ઠા છે ખેતર. ખેતર તો બહુ આઘું થશે હારું. એમ ઘર નજીક કઈ રેન્જ થાય છે આપણે એ ઘેર પણ અત્યારે ગયો ચો ગયો છે? ના, ખેતરમાં ગયો છે. એમ ઘેર ચોરી કરવી પડશે. એને મૂકેલા દશે ને એને લે હેડવા દે, મને ચોરી કરવા દે તો ભેંસો ભૂખી ભરી જાય તો ચરવાનું કહે ચાર બાર મળે નહીં આપણને. તો દે જલ્દી. તો કોઈ દેખાતું દે નહીં યાર. આ બધું પહેરીને જવા દે મને કપડે. ચોરી કરવી પડશે. લે, પડી જવાય ને. દેખાતું જ નહીં લે.
હા શેર બધાય ગઠ્ઠા મૂકી દીધા. હવે ભેંસોય પૂછી નહીં રે, કોઈ પૂછી નહીં રે. હેડવા દે મને. પણ કોઈ જોઈ જશે, આવતું જ નહીં કોઈ પાછો. કોઈ જોવે તો દે.
હવે ખેતરમાં જઈને આવી જશું. ગઠ્ઠા ટ્રેક્ટરમાં ભરાઈ દીધા છે. આવતો આવતો મુકાઈ નહીં ઓબલી પાલ્લા મસ્ત લાગે કાઢી જાય. લે ઓ તારી માં ગઠ્ઠા તો નહીં જાય, ચોરી થઈ જાય એવું લાગે. ગઠ્ઠા ઘેર જવા દે. આ તો ને હવે મારા ઘેર હવે એની જોડે જવા દે મને. ગઠ્ઠા આડું મારો ઓડા, અરે ઓડા ને માં ગઠ્ઠા તું ચોરી ગયો.
લે શું હે?
અરે ચોરી કર, મારા ગઠ્ઠા તું ચોરી જાવ નહીં, હું પડી રહ્યું.
લા જમ મારે વગરનો. કઈ તો લે.
લે આપણે તો હમ આ તો મારા ઘર આગળ પડે જાય, તું લઈ ગયો, તું જ લઈ ગયો.
અરે મારે શું લે ચોરી કરવા? મારે તો નક્કી થઈ ગયા, પેલા ફોન મારે તો.
બાપા બાપા મેલે બેલા નહીં ના આપા નહીં, તું જ લઈ ગયો.
કઈ નહીં.
તું હમ આ તો હું પોલીસ કેસ કરવાનો હોય તારા ઉપર.
કદે છે ભાઈ, મેં નહીં કર્યા.
ના ક્યાં લીધા હે તું?
અરે બે ભાઈ વાત કરું.
હમ આ તો માં ક્યાં હમ આયો તું માં ક્યાં
લે ભાઈ, બે બે. કેટલા ગઠા ચોરી થયા તમારા?
તું માં ગઠ્ઠા તું એ જેટલા બે પડ્યા હતા ને 10 જેવા પડ્યા હતા એ તું લઈ ગયો.
લે બાપા શોપિંગ કઈ કહું નહીં, બાપા ચોરી કર્યા.
ના ના તું જ લઈ ગયો. એ બાપા બાપા ચોકન ની જાય, તું માં ગઠ્ઠા ચોરી ગયો ચમ.
લે નહીં કરી જો ભાઈ.
પબ્લિક આઈ તું માં ગઠ્ઠા ચમ ચોરી ગયો લ્યા?
લે નહીં ચોરી જો.
અરે તું જ ચોરી ગયો, તું જ ચોરી ગયો માં ગઠ્ઠા.
હારું આજે આપી મોડા બોલાવી લાવજે પોલીસને.
હારું પબ્લિક આવી જવી.
નહીં ખાવી જાય.
લે મસ્ત લાગશે. માં ગઠ્ઠા તું ચોરી ગયો, માં ગઠ્ઠા તું ચોરી ગયો.
જો હે લે, જો હે લે. લે ના લે દોસ્ત.
પબ્લિક ચોરી લાવવાના હતા ગઠ્ઠા તું મારા ચોરી ગયો.
લે નહીં ચોરી જો એમ તો કહું.
આદમી મિલે નહીં બાથરૂમમાં.
કોઈ નહીં લે ભાઈ, એ ગોનું એ જા ગે.
આવ અભી મારા બોલેલા. હા
હા હા, ના ના નહીં કઈ ચોરી નો માલ હારાઓ.
એટલે સંજુ ગઠ્ઠા નહીં લીધો તો મારા ગઠ્ઠા લઈ ગયું કોણ? હવે સંજયને મેં કહ્યું છે ગઠ્ઠા લઈ જજો, સાચું બોલજે તો નકર પોલીસ કેસ કરી દઈશ એવું કહીને આવું કરો. હવે એ યાનમાં બી મોડા બોલાવી લાવું. માં ગઠ્ઠા લઈ જ ગયું કોણ? આ ઘેર જઈને જોવું પડશે. તો ગઠ્ઠા ખોઈ ગયા આખા 3-5 હજારના જેવા ગઠ્ઠા હતા મારા.
ચોરી મેં કરી નહીં તો કરી કોણે? બોલા લા, આપણે મારો વારો પોલીસ કેસ કરે. જઈલા અહીંયા અહીંયા હેલો આયો.
આવો હેડ. આયો
બકા ચોરી મેં કરી નહીં.
ક્યાં કરીએ આમ તું આવતો ને
લે કોઈ આવ્યું તું?
કોઈ આવી તાર સિવાય કોઈ આવ્યું નહીં માગે.
લે યાર અતુલભાઈ અહીંયા.
હા બોલો.
બેહો ને એકદમ.
શું કહો?
આ કહે કે ગઠ્ઠા તમે ચોરી કર્યા, હું તો ખાલી માગવા જતો કે મારી ઉપર આરોપ લાગી દીધો આ ભાઈ.
ગઠ્ઠા?
ઓય.
ગઠ્ઠા તો 10 જેવા ગઠ્ઠા મળ્યા મને.
ચો કરી?
તારા.
તમારા હતા?
હા.
પેલા જયમીન ડોન નહીં કીધા?
ઓ.
જમીન ડોન.
ઓ, બટકા બટકા.
બટકા બટકા માસ્ક પહેરીને આ રૂમાલ.
એ લઈને ફરતા હતા કે ગઠ્ઠા ચોરી કરવાનું કહેતા હતા.
એવું?
બે સાયકલ વાળા ઘરે ને.
હા.
તારું.
એ મારું.
તારું તમારા ઉપર કોણ આરોપ આપી દીધી?
અલ્યા, તું લઈને આવી હતી એવું લાગ્યું મને.
લે, ઓય, તમે વર્ષોનો તમને એમનો અડ્ડો બતાવો, લે.
હા, તું પૂછવા નથી આવી?
હેડ તો.
ઓ, હેડો ને તમે હેડો.
હવે વાળો મૂકી દઉં હું.
બરાબર, ચપ્પલ પહેરી લો.
ને કે હારે લઈ જાય મારા હારા નહીં.
લે હેડો.
તો તને લઈ જશે કોક દાડ ના, એ જોજે.
તું માં ગઠ્ઠા ચોરી ચરી ગઈ હું મને.
આ વર્ષોનો તમને ગઠ્ઠા બધો હેડો. જાઓ દાદા, દાદા, દાદા.
બાપા વધારે નીકળ્યા. 10 જેવા હતા તમારે થઈ.
અડ્ડો બતાવો ખાલી હવે. મને અડ્ડો બતાવો ખાલી.
જો હું તમને કહેતો ને અડ્ડો નહીં બતાવતો, હું નહીં આવું, તમને અડ્ડો બતાવું.
બતાવો.
અહીં સીધા સીધા રહો તો પેલા ઘર પાસે એમની પાસે અડ્ડો આવે, એમની પાછળ 10 જણા માણસો ઉભા રહ્યા ખાલી જોજો હો, બંદૂક લઈને.
જતા હોય એકલા.
જો વિચારી લટ લાગે યાર.
હેડ ને તું.
બીવા હું પથરો લેલો.
લે જા હેડો.
પથરો લેલો, પથરો પથરો લેલો.
લે, હું નહીં આવું તમે.
એટલે આ વિલન નહીં બેઠો, ઠાકોર બેઠો એને.
આ તારા કરતા ચોરી થાય.
આ ઠાકોરે ખાલી બ્રાન્ડ.
હેડો, લે હેડો. મને ફોન કરજો કે શું થાય તો કે.
સારું મેટર બેટર
તમારો માલીએ.
હવ હવ, ના ના, મને ના કહેતા.
સારું.
તારે પથરો નહીં ચલાતો, પથરો લાવ ઓટુમાં તો હેડ.
અમે હેડો સીધું સીધું. લે બોલ યાર.
તારે પૂછતા નહીં તું. હા, એ પણ કહ્યું તું ને.
હવે એ પણ કહ્યું હે, હું બીજા ઢેકણા લેલો.
તું વિવાહ શું કરે? લે, ઠાકોર બેઠો એને જયલો બંકો બેઠો.
લે ડોન હે યો.
આ જયલો બેઠો એને એવા તો કેટલાય ડોન આયા. મારા ગઠ્ઠા ચોરી ગઈ.
મેં ચોરી નહીં કર્યા. પેલા માચો
લે, મારા ગઠ્ઠા ચોરી ગયો, બહાર નીકળ્યો કો આ.
ગટા તમે ચોરી કર્યા હતા?
નહીં કર્યા.
ગઠ્ઠા તમે ચોરી કરી જાઓ.
ઉભા રહો, ઉભા રહો. તમે આ વાત મળી અમોન, તમે ગઠ્ઠા ચોરી કર્યા?
નહીં કરી છે.
સાચું કહો.
સાચું.
વિડીયો બતાવીએ તો અને મોનોને બોલાવીએ તો.
લે, આ ગઠ્ઠા જ મેં ચોરી કર્યા હે. એક તો પાડ્યું ખાઈ ગઈ, નાહવાનો વિચાર કરવા દે. લે, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો. મારશો નહીં, મારશો નહીં એમને, ઉભા રહો.
અલે નાઈ ગયો, તારી જો, તારી જો.